જુનાડીસા પાટણ હાઈવે પર આવેલા વીડી સરયુનગર અને ગંગાનગર ગ્રામ પંચાયત પૈકી ગંગાનગરમાં આજે Gujarat State Control Society Ahmedabad અનુદાનિત ક્ષય યોગ પ્રગતિ મંડળ ડીસા, ટીઆઈ જૂના ડીસા પીએચસી અને ભણસાલી આઈસીટીસી અને લીક વર્કર સ્ક્રીન બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે ગંગાનગર વિસ્તારમાં ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. વીડી સરયુનગર અને ગંગાનગરના નવનિયુક્ત સરપંચ દ્વારા સદર સ્થળે જરૂરી વ્યવસ્થા પૂરી પાડવામાં તથા આયોજન આ હેલ્થ કેમ્પમાં ડાયાબિટીસ, બીપી, તાવ, મેલેરિયા, એચઆઈવીની તપાસ, ચેકઅપ જેમ કે ઝાડા ઉલટી, ચામડીના રોગોની લોકોને સારવાર ચેકઅપ કરવામાં આવ્યું હતું. જેમ કે મેડિકલ ઓફિસર જૂના ડીસા પીએચસીના Shri Harsha Prajapati, Rathod F H Hansaben Chaudhary, laboratory technician D T N Manishbhai Goswami, Bhansali અને ડીસા સહયોગ પ્રગતિ મંડળ પ્રોગ્રામ મેનેજર પ્રવીણભાઈ પરમાર, આદિત્ય બારોટ તેમજ ગંગાનગરના સરપંચ હસમુખભાઈ ધર્માણી, ડેપ્યુટી સરપંચ દીપાબેન સુરેશભાઈ પઢિયાર, ચેનજીજી મનસુખજી વાઘેલા તથા શામળાજી ભેરાજી પઢિયાર, અમરાજી માળી, બકુલભાઈ ઠાકોર, હેમતાજી માળી, ખુશાલભાઈ માળી, સોમભારથી ગોસ્વામી, કિરીટભાઈ માળી તેમજ પીએચસી સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં એકસો દસ કરતાં વધારે લાભાર્થીઓએ લાભ લીધો હતો. બાવીસ જેટલા લાભાર્થીઓએ આયુષ્માન કાર્ડનો પણ લાભ લીધો હતો. નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.